નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોને અત્યાર સુધી 20 હપ્તા મળી ચૂક્યા છે, ત્યારે 21મા હપ્તાની તારીખ આવી ગઈ છે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. PM KISHAN YOJNA અંતર્ગત ખેડૂતોને વર્ષના 6000 રૂપિયા મળે છે. તેના બે બે હજારના હપ્તા આપવામાં આવે છે. એમ કુલ 3 હપ્તાની અંદર આ સહાય આપવામાં આવે છે. ખેડૂતોને અત્યાર સુધી 20 હપ્તા મળી ચૂક્યા છે અને 21મો હપ્તો હવે જમા થવાનો છે. 21મો હપ્તો લગભગ 9 કરોડ કિસાનોને લગભગ 18,000 કરોડ રૂપિયાની કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સીધા પૈસા તેમના ખાતાની અંદર જમા થશે. જે ખેડૂતોએ હજુ સુધી PM KISHAN યોજનાનું kyc ના કરાવ્યું હોય તો આપ ઓટીપીથી kyc કરાવી શકો છો, બાયોમેટ્રિકથી kyc કરાવી શકો છો, ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ kyc કરાવી શકો છો. કારણ કે હવે તમારે હપ્તા લેવા હશે અને જો હજુ સુધી હપ્તા તમારા જમા ના થયા હોય, 2-3 હપ્તા ના આવ્યા હોય, તો તમે જરૂરથી ઈ kyc કરાવી નાખો, જેથી બાકીના હપ્તા પણ આવી જાય. અને હજુ સુધી પીએમ કિસાનનું ઈ kyc ના કરાવ્યું હોય તો હવે ફરજિયાત થઈ ગયું છે. 21મો હપ્તો છે 19મી નવેમ્બર 2025ના રોજ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવશે સવારના 11 વાગે. તો તેનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે. હજુ સુધી તેનું સ્થળ જાહેર નથી થયું, પરંતુ તારીખ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખ? 19મી નવેમ્બર 2025. આજે થઈ છે 15 તારીખ. તો 4 દિવસ પછી દરેક ખેડૂતોના ખાતાની અંદર 2000નો હપ્તો જમા થઈ જશે. તો આ હતા ઓફિશિયલ સમાચાર છે, સાચા અને અપડેટ સમાચાર છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી સાચી માહિતી આપને મળતી રહે.